ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે બટેકા પાલકનું શાક, એટલે કે બાફેલા બટેકા અને પાલકનું શાક બનાવવાનું છે મિત્રો, જે આપણે ભાખરી સાથે સર્વ કરશું. તો ચાલો તેનું મટીરિયલ જોઈ લઈએ. તાજો પાલક છે મિત્રો, સરસ મજાનો બટેકા છે, ટામેટાં છે, લીલા મરચાં છે, લીંબુ છે, તેમજ કોથમીર છે અને આપણા બગીચાનો તાજો એવો મીઠો લીમડો છે, સૂકું લસણ છે. તો ચાલો મિત્રો, સરસ મજાનું કટિંગ કરીને સૌપ્રથમ તો પહેલાં આપણે બટેકાને બાફવા માટે મૂકશું અને ત્યાર પછી સરસ મજાનું પાલક બટેકાનું શાક બનાવવાની શરૂઆત કરશું. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો અને એકવાર આવું ચોક્કસથી શાક બનાવીને ભાખરી સાથે સર્વ કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે.
ચાલો મિત્રો, તો આપણે સરસ મજાના પાલક બટેકાનું શાક બનાવવાનું છે, તેના માટે તેલ આવી ગયું છે. સરસ મજાનો વઘાર કરી લઈએ. થોડીક રઈ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે સરસ મજાનો જે પાલકનું કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈએ. તે પ્રથમ ઉમેરવાનું છે, કારણ કે બટેકા તો આપણે બાફીને તૈયાર રાખેલા છે મિત્રો. તો આપણો પાલક થોડો પાકી જાય ત્યાર પછી બટેકા અંદર ઉમેરશું. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું. તમે એકવાર ચોક્કસથી મિત્રો આવા બાફેલા બટેકા અને પાલકનું શાક બનાવજો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે તમે ખાઈ શકો છો. તો ચાલો હવે અંદર આપણે લસણવાળી ચટણી, ટમેટાં અને લીલા મરચાંનું જે કટિંગ કરેલું છે તે પણ ઉમેરી દઈએ. ચાલો હવે તેને થોડીક વાર સુધી તેલમાં જ પાકવા દઈશું અને ત્યાર પછી જે આપણે બાફીને તૈયાર કરેલા બટેકા છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાનો આપણો પાલક પાકી ગયો છે, તેલ ઉપર આવી ગયું છે. તો ચાલો હવે અંદર જે આપણે બાફીને તૈયાર રાખેલા બટેકા છે તે ઉમેરી દઈએ. તમે એકવાર ચોક્કસથી આવું બાફેલા બટેકા અને પાલકનું શાક બનાવજો, કારણ કે ભાજી પણ પાઉંભાજી કરતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ આ શાક લાગતું હોય છે મિત્રો. તો ચાલો હવે તેને 2 મિનિટ સુધી પાકવા દઈશું હજી પણ, ત્યાર પછી આપણું શાક તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું પાલક અને બટેકાનું શાક બનાવવાનું છે. ભાજી કરતાં પણ સરસ મજાનું સ્વાદિષ્ટ. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ બનાવી લઈએ મિત્રો, કારણ કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તમને જો બાજરીના રોટલા સાથે મજા આવે તો પણ ખાઈ શકાય છે મિત્રો. તો તમે આવું અચૂક એકવાર પાલક બટેકાનું શાક બનાવજો મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની આ રીતે ભાખરી પણ બનાવી લઈએ. તેમજ આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ રહ્યું છે. ચાલો તો હવે આપણે બધી જ ભાખરી બનાવી લઈએ અને પછી જમવા માટે બેસશું મિત્રો. પણ તમે એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો અને પછી મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખાવાની કેવી મજા આવે છે. એકવાર જો તમે બનાવશો તો ભાજી કરતાં પણ તમને વધારે સ્વાદ આવશે મિત્રો. ચાલો, આપણું શાક પણ તૈયાર છે, ભાખરી પણ હવે તૈયાર થવા આવી છે. ત્યાર પછી જમવા માટે બેસશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું બટેકા અને પાલકનું શાક તૈયાર થઈ ગયું છે. ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. સાથે ભાખરી ખાવાની છે, તેમાં દૂધ છે, ગોળ છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો તમે પણ એકવાર ચોક્કસથી આવું બટેકા અને પાલકનું શાક બનાવજો મિત્રો, કારણ કે તમે એકવાર જો ખાશો તો ભાજી પણ ખાવાનું મન નહીં થાય અને આવું શાક જ બનાવશો.
ચાલો મિત્રો, જો તમે બાજરીના રોટલા સાથે ખાશો તો પણ મજા આવશે. તો ચાલો તમે એકવાર આવું શાક બનાવીને જમજો, ત્યાર પછી મને કોમેન્ટમાં જણાવજો કે તમને ખરેખર ખાવાની કેવી મજા આવી. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય કે ગમતી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર પણ આવા વિડીયોને મોકલજો કે જેથી કરીને આપણે બીજા પણ આવા વિડીયો તમારી સમક્ષ મૂકી શકીએ અને તમે જોઈ શકો. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.